તો મારે કુંડો પી લેવા દે.
હવે અહીંયા ફેરવતો એની.
હા, ભૂલ પડી ગઈ.
હવે ધ્યાન રાખજો, હવે નહીં તનો થતા. હું બોલું પેલા કી તો
જી બોલવું ઈ.
તમારે શેમાં વિડીયો મેકવાનો?
યુટ્યુબમાં. એ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
આ બાન રહી તમારી કરતા ચા પીવે બોલો.
મજામાં? તો મજામાં જ છે. તો મસ્ત મસ્ત સવાર પડી ગયું છે ને હાલો તો બધા ચા પીવા. તો ઘણા ખરા બધા હિસ્સા તો પી નહીં કર્યો, તો મારે બાકી છે બીજી વાર, તો હું લઈ લઉં.
બબે વાર ચા પીવે છે સોનલ.
થોડોક અમથો પીધો હો, પાછો થોડોક એવો પી નાખી. અત્યારમાં અત્યારમાં એક વાર ચા ન ઉગે.
એક વાર તો પી લીધો હે ને બીજી વાર પીવે છે. તો મેં સીડી ભેરાવે છે.
હા,
મેં ભોલો ભેદો સવાર રમવા મીડ્યા. કેમ ભોલો? હા,
અમારે 5 વાગ્યાનો જાગે છે.
5 વાગ્યાનો વાગે છે. અમે મોટા ક્રિએટર જો, આમ
તમારા ભોલું 5 વાગ્યાનો લાગે શાળા છે પીરા.
મોટા ક્રિએટર છે, 42,000 ફોલોવર છે ફેસબુકમાં. હા, અને એ ભાઈ છે એને મોનિટર કરી નાખેલી છે હો. એ થોડી બબે ચેનલ વગાડે ભાઈ. કેમ બોલો બા? હા હા,
હવે બે બે ચેનલ તમારે ભૂલું ભયા કરે,
એમ
તમારા કામની ચેનલ કરવાના.
જય માતાજી કેતો કેતો ભલું.
બોલો, અંધારું આવે છે.
ઉભો રે,
હવે અંધારું પડી.
હાથ લઈ લે બટુ.
<laughs> હા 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 હા,
ચા પીવાની બાકી છે કેતો.
કાપી લીધો એને અત્યારમાં. રૂપાએ પાયો પીધો ચા.
હું હુવા નહીં દે હો તને.
તાર બધા જઈ ગયો અત્યારે તો હું વાત ને
હુવા જ ન દેવાનો આજ.
2 મિનિટ થઈ ગઈ છે, 3 મિનિટ.
ચૂલા પર રોટલા ન કરાય, એમ કરતા ગેસ ઉપર બનાવી નાખે.
એમ ગેસ જીરો આપણે અહીંયા
આ એકે સટલું કા કોરિયું ને એકે હારી.
બાટલો ખૂટી ગયેલો છે.
ના શેઠી પર દો નહીં ગાટલા હેઠે.
અત્યારમાં અત્યારમાં સોલો ન જંગે ને.
મને ન લાગે બા, મન ન કહેતા હું નહીં લાવ એમ કેવો છે.
તેના મોટા હોય તેના કઈ તેડવાના ન હોય.
આંગળે પકડ લેવાનું હોય.
ના ના, તો તા ગળે ગળે કરીને તેડાવે એવા મોટા મોટા.
બાબા હું નહીં લાવ નહીં પાછા. બા હું નહીં લાવ બા, મન ન કહેતા એમ કેવો છે.
વેંતીભાઈ છોકરા ને છોકરા જ થાય, પણ એ મોટા મોટા એટલે શરમ લાગે ને.
હા, તો થમડા મૂકી દઉં તારું એક મસ્તીનો. બા એમ કરો મુદો.
મારા તમે પાછા મારી દેવી હોય એવી આબરૂ કાઢ નાખો.
સપટકા બાર.
તો સોનારે ચૂલો જઈ ગયું નાખ્યું છે, જુઓ ચૂલો જગ્યા છે અને એને રોટલા બનાવવાના છે. આપણે જવાનું છે લોંજી આગળ.
આવા અવેડાને દાટા કાઢે એવા કોઈને નહીં દેતા હે.
તો મળી હાર દે દે ભણ.
આવા તો કોઈને દેતા નહીં જુદા જુદા.
બે બે કીધે, બે કીધે.
અને બાય બાય.